નમસ્કાર દોસ્તો, હું આપનો મિત્ર dinesh kanet આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું આપના પોતાના સહિયારા પ્લેટફોર્મ kanet guidance પર. દોસ્તો, દિવ્યાંગ ઉમેદવારો અને એ દિવ્યાંગ ઉમેદવારોએ જેમણે ગુજરાત પંચાયત સર્વિસ સિલેક્શન બોર્ડ મતલબ કે GPSSB ની પરીક્ષામાં જેમણે જે છે એ તલાટીની પરીક્ષાઓ, ક્લાર્કની પરીક્ષાઓ, નાયબ ચીટનીસની પરીક્ષાઓ, વિસ્તરણ અધિકારી સહકારની પરીક્ષાઓમાં ફોર્મ ભર્યું છે, એમના માટે ખૂબ જ અગત્યના સમાચાર આવ્યા છે. પેલા બે વસ્તુની વાત કરી દઉં દોસ્તો, એના માટે આપણે આ જોઈએ છીએ. ઓકે, સરકારે દોસ્તો 2000 ને જે છે એ 21માં એક જીઆર કર્યો હતો, એક રિક્રુટમેન્ટ રૂલ્સ બહાર પાડેલા હતા. સ્પેશિયલી કઈ તલાટીની વાત કરું છું? પંચાયત તલાટીની, રેવન્યુ તલાટીની વાત નથી કરતો દોસ્તો. એમણે જે છે એ પંચાયત Talati માટેના Gujarat Panchayat service class 3 recruitment rules 2021, okay, જેમાં સામાન્ય રીતે દરેકે દરેક Talati છે, ક્લાર્ક છે, આની પરીક્ષા 100 માર્કની હતી અને એનું અલગ અલગ વેઇટેજ હતું. ત્યારબાદ એ જ રૂલ્સને પંચાયત પસંદગી મંડળે જે છે, ગૌણ સેવાની પંચાયત પસંદગી મંડળ છે, એમને રિવાઇઝ કર્યા. આ રિવાઇઝ ક્યારે કર્યા દોસ્તો? 2025માં. તમને દેખાય જ છે કે ભાઈ આ એક અલગ અલગ પ્રકારની જે છે પદ્ધતિઓ વિકસાવી. 100 માર્કના પેપર હતા એ જગ્યાએ 150 માર્કના પેપર થયા છે. હવે થયું શું? જ્યારે દોસ્તો નવો સિલેબસ આવ્યો એની પહેલા દિવ્યાંગોની ભરતીને લાગતા ખાસ ઝુંબેશને ધ્યાનમાં રાખતા સરકારે દિવ્યાંગો માટે જે છે એક જાહેરાત બહાર પાડેલી હતી ઓફિશિયલ. અને આ ઓફિશિયલ જાહેરાત દોસ્તો જે છે ક્યારે? તો કે 15/3/2025ના રોજ બહાર પાડેલી હતી. એટલે ઘણા બધા દિવ્યાંગ ઉમેદવારો એમાં ફોર્મ ભરેલું છે. ગઈકાલે નોટિફિકેશન એવી આવેલી છે કે ભાઈ જે કોઈ પ્રકારના દિવ્યાંગ વ્યક્તિ ઉમેદવાર છે, પંચાયત સેવા પસંદગી મંડળમાં 25/3/2025 ના રોજ જે જાહેરાત થઈ હતી એમાં જેમણે ફોર્મ ભર્યા છે એમના માટે આપણે આ નવી પદ્ધતિ રહેશે નહીં, એના માટે જૂની પદ્ધતિથી જ પરીક્ષા લેવાશે. જો અહીંયા લખેલું છે, મંડળ દ્વારા પંચાયત સેવાના કુલ અલગ અલગ 16 સર્વંગ માટેની ભરતી છે, એમાં દિવ્યાંગ વ્યક્તિઓની સીધી ભરતી થવાની છે. એ અનામત જગ્યાઓની ઘટ ખાસ ભરતી ઝુંબેશથી ભરવા માટે 25/3/2025ના રોજ એક વેબસાઇટ પર ઓનલાઈન જાહેરાત આપવામાં આવી હતી અને એમાં જે છે એ તમામ ઉમેદવારોએ ફોર્મ ભરેલા છે. આ સર્વંગની લેખિત પરીક્ષાનો અભ્યાસક્રમ જે તે સર્વંગના વિગતવાર દર્શાવ્યો છે. પણ ગુજરાત સરકાર શ્રીના પંચાયત, ગ્રામ, ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગના 22/7/2021ના જાહેરાત ક્રમાંકથી પ્રસિદ્ધ થયેલ ગુજરાત સેવા પંચાયતના સેવા વર્ગના 3ના ભરતી નિયમો જે છે એ 2021ની જોગવાઈ મુજબ યોજવામાં આવશે. મતલબ તમારી પરીક્ષા 2021 પ્રમાણેની પદ્ધતિ મુજબ લેવામાં આવશે. હવે દિવ્યાંગ ઉમેદવાર છો, તમે ફોર્મ ભર્યું છે, તમને સર એમ થાય કે સર આ 21 વાળી પદ્ધતિ હતી શું, એ તો થોડી અમને કયો. ચલો તો આપણે જોઈ લઈએ. ઠીક છે, પેલા ક્લેરિફિકેશન લેવાઈ ગયું છે. હવે નવી ભરતી આવશે વસ્તુ અલગ છે, જૂની દિવ્યાંગો માટેના ફોર્મ ભરાણા એ 2021 પ્રમાણે. આમાં જુઓ, એક તો junior clerk માટે છે દોસ્તો, એક પંચાયતમાં જે છે એ Talati છે. આના માટે તમને એક એક કલાક જે છે એ ફાળવવામાં આવશે. શું વાંચવું જોઈએ, કેમ વાંચવું જોઈએ છીએ, ક્યાંથી વાંચવાની શરૂઆત કરવી જોઈએ, એ તમામ વસ્તુ હું તમને કહેવાનો છું. ઇવન આ દરેકનું બુક લિસ્ટ પણ હું તમને આપવાનો છે, એટલે તમારે એ ચિંતા કરવી નહીં. પહેલા સિલેબસ જોઈ લ્યો, જૂનો સિલેબસ હતો એ નવો સિલેબસ તો મેં તમને સમજાવેલો છે. ઓકે, 100 માર્કનું પેપર છે, 1 કલાકનો ટાઈમ છે, જેમાં આપણે ત્યાં ગુજરાતમાં જે છે એ મેથેમેટિકલ જે છે એ 10 માર્કનું છે, ઇંગ્લિશ અને ગુજરાતી ગ્રામર જે છે એ બંને 20-20 માર્કના છે, અને જનરલ નોલેજ અને જનરલ જે છે અવેરનેસ એ 50 માર્કનું છે. ઓકે, સેમ જેવો જુનિયર ક્લાર્કનો છે એવો જ જે છે દોસ્તો તલાટીનો છે, અહીંયા તમે જોઈ જ શકો છો. એની સાથે ગ્રામ સેવક, જે લોકો બીએસસી જે છે એ એગ્રી કરેલું હોય એમના માટે, ઓકે, જેમણે બીઆરએસ રૂરલ સ્ટડી કર્યું હોય એમના માટે 20 માર્કનું જનરલ નોલેજ રહેશે. ગુજરાતી લેંગ્વેજ ગ્રામર અને ઇંગ્લિશ લેંગ્વેજ ગ્રામર બે 15 15ના રહેશે, એટલે આ 30 થયા, આ 20 થયા, એ 50 થયા. અને જગ્યાને લગતી માહિતી કઈ બાબત થાય છે દોસ્તો? જગ્યાને લગતી માહિતી એના માટે અલગથી 50 રહેશે. પણ શેની વાત કરું છું? એવા દિવ્યાંગ ઉમેદવારો કે જે ગ્રામ સેવકમાં ફોર્મ ભરે છે એને વાત કરે છે. આવી જ રીતે એક ફિમેલ હેલ્થ વર્કર FHW, okay, એમાં પણ સેમ રહેશે, 20 માર્કનું જે છે જનરલ નોલેજ રહેશે, 15 15નું ગુજરાતી ઇંગ્લિશ ગ્રામર, એટલે 30 અને જે છે પેલા 20 50 થયા, જગ્યાને લગતી માહિતી 50. સેમ MPHW live stock inspector, આના માટે પણ સેમ જ જોગવાઈ છે દોસ્તો. હવે તમને એક પ્રશ્ન થાય, હજી પણ હું તમને અહીંયા કહી દઉં પછી આપણે પ્રશ્ન જોઈ લઈએ. જુનિયર ફાર્માસિસ્ટ, મુખ્ય સેવિકા, એક્સટેન્શન ઓફિસર એગ્રીકલ્ચર છે. હવે એમાં પણ તમારે યાદ રાખવાનું, જુનિયર ફાર્માસિસ્ટ છે એમાં 150 માર્કનું પેપર રહેશે અને એમાં પેપરમાં દોસ્તો જે છે જનરલ અવેરનેસ અને જનરલ નોલેજ 35 માર્કનું રહેશે, જીકે અને ઇંગ્લિશ એ 20-20 માર્કનું રહેશે દોસ્તો. જગ્યાને લગતી માહિતી કેટલા? 75ની રહેશે. મુખ્ય સેવિકામાં પણ આવું, જુનિયર ફાર્માસિસ્ટમાં પણ એવું, એક્સટેન્શન ઓફિસરમાં પણ એવું. જ્યાં 100 માર્કનું પેપર છે ત્યાં 1 કલાક છે, પણ અહીંયા 150 માર્કનું પેપર છે એટલે કલાક કેટલી રહેશે તમારી? 1.5 કલાક રહેશે. ઠીક છે.
સ્ટાફ નર્સ સેમ આવું જ છે, લેબ ટેકનિક છે, સ્ટેટિસ્ટિકલ આસિસ્ટન્ટ છે, એમાં પણ આવું જ રહેવાનું છે. સો રિસર્ચ આસિસ્ટન્ટ છે, અકાઉન્ટન્ટ છે, એડિશનલ આસિસ્ટન્ટ છે દોસ્તો. ત્યારબાદ એક્સટેન્શન ઓફિસર કોઓપરેટિવ છે, સોશિયલ વેલફેર ઇન્સ્પેક્ટર છે, એમાં પણ આવું જ છે. ડેપ્યુટી ચીટનીસ છે. આ પોસ્ટ ત્રણે ત્રણ સારી છે દોસ્તો, ત્રણે ત્રણ એની ગ્રેજ્યુએટ બેઝ હતી. આશા રાખું કે તમે દિવ્યાંગ ઉમેદવાર હશો તો તમે આમાં ફોર્મ ભર્યું હશે. આમાં હતું જીકે જનરલ અવેરનેસ કેટલા? 75, ગુજરાતી ગ્રામર અને ઇંગ્લિશ ગ્રામર 30 30 અને મેથેમેટિકલ જે છે 15નું છે. આ ત્રણેય પરીક્ષા પાસ કરવી ઘણી સહેલી છે. ચલો, તો હવે મારે તમને સમજાવવાનું થાય છે દોસ્તો એના સિલેબસને. આ વાળી વાત કરીએ છીએ કે ભાઈ, જનરલ અવેરનેસ ક્યાંથી આવશે, જનરલ અવેરનેસ પહેલા ક્યાંથી શીખવું? એક વસ્તુ હું તમને કહી દઉં, ગુજરાતી ગ્રામર. ઓકે, ગુજરાતી ગ્રામર માટે તમારે એક બુક લેવાની થાય છે જેનું નામ છે વ્યાકરણ વિહાર. ઓકે, ત્યારબાદ ઇંગ્લિશ ગ્રામર, આના માટે તમારે લેક્ચર જોવાના થાય છે અનિતા ઝોન મેડમના લેક્ચર. અને ત્યારબાદ મેથ્સ અને રિઝનિંગ. મેથ્સ રિઝનિંગમાં તમારે લેવાની થાય છે બકુલ પટેલ સર અથવા તો નીરજ ભરવાડ સાહેબની એપ્લિકેશન. ઓકે, અને અથવા તો તમારે જે છે આપણી એપ્લિકેશનમાં જોવો હોય તો જયેશ પંચાલ સર છે, જયેશ પંચાલ સરના લેક્ચર તમને આપણી એપ્લિકેશનમાંથી મળી જશે. અથવા તમારે કોઈ બુક લઈ લેવાની, અથવા તમારે હેક્ઝા મેથ્સ કરીને એક યુટ્યુબ ચેનલ છે એમાંથી તમારે જોઈ લેવાના. ઓકે, આ મેં તમને ત્રણે ત્રણનું એક સાથે કહી દીધેલું છે. દરેકમાં આ તો કોમન જ છે, મેથ્સ, રિઝનિંગ અને આપણું લેંગ્વેજ, એટલે એમાં તમારે ચિંતાનો વિષય પૂર્ણ થઈ જશે. ડન. પેલી બાબત છે દોસ્તો એ હિસ્ટ્રી ઓફ ઇન્ડિયા અને હિસ્ટ્રી ઓફ ગુજરાત. સામાન્ય રીતે પંચાયતની જે પરીક્ષાઓ લેવાય છે ને દોસ્તો, આ પંચાયતની પરીક્ષામાં બે પ્રકારની હિસ્ટ્રી વધારે પૂછાય છે. એક ગુજરાતની હિસ્ટ્રી વધારે પૂછાય છે અને એક મોડર્ન હિસ્ટ્રી વધારે પૂછાય છે, હે ને? મતલબ કે આધુનિક ભારત, આના પ્રશ્નો વધારે પૂછાતા હોય. આ બંને માટે હું તમને એક બુક આપું છું, એને કહેવાય યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડ. હે ને? આના માટે અલગથી જે ગુજરાતનો ઇતિહાસ બુક આવશે, આના માટે દોસ્તો બે બુક આવશે આધુનિક ભારત માટે. એક 1885 થી 1919 સુધી રહેશે, એક 1919 થી 1947 રહેશે. આ બે બુક તમારે હિસ્ટ્રી માટે લઈ લેજો, આ સિલેબસ તમારો આરામથી ક્લિયર થઈ જશે. ત્યારબાદ કલ્ચર છે દોસ્તો. કલ્ચરમાં ગુજરાત અને એમાં પણ દોસ્તો તમારે હસુતાબેન સેદાણી, આની બુક લેવાની થાય છે. સાથે માહિતી ખાતાની બુક તમારી પાસે હોવી જોઈએ, જેમાં મેળાઓ આપેલા છે, અલગ અલગ જિલ્લાઓની માહિતી આપેલી છે, એની એક સમરી કરી લેવી દોસ્તો, ઠીક છે. ત્યારબાદ જોગ્રાફી. જોગ્રાફીમાં એક જિલ્લા તો કરી જ લેવા છે, જિલ્લાના પ્રશ્નો તો આવશે, પણ વર્તમાન સંજોગની માંગને ધ્યાનમાં રાખી થોડું ભૌતિક ભૂગોળ કરી લેજો દોસ્તો, થોડું ભૌતિક ભૂગોળ. આના માટે તમે જીસીઈઆરટી અને એનસીઈઆરટી કરશો કોઈ વાંધો નહીં આવે. જીસીઈઆરટી એનસીઈઆરટીમાંથી તમારા તમામ મુદ્દાઓ જે છે એ ક્લિયર થઈ જશે. ઓકે, સ્પોર્ટ્સ. અચ્છા, એક વસ્તુ એ કહી દઉં કે સ્પોર્ટ્સમાં શું કરવાની વાત થાય છે. સ્પોર્ટ્સમાં દોસ્તો એક તો તમારે ટ્રોફી કઈ ગેમ સાથે, કઈ રમત સાથે કઈ ટ્રોફી છે એ જોવાની થાય છે. સ્પોર્ટ્સમાં અપકમિંગ ઇવેન્ટ કઈ છે, મતલબ અપકમિંગ ઇવેન્ટ કઈ છે એ જોવાનું થાય છે. હવે પછી ઓલિમ્પિક ક્યાં રમાશે, હવે પછી આપણે ત્યાં જે છે એશિયન ગેમ ક્યાં રમાશે, હવે પછી કોમનવેલ્થ ગેમ્સ ક્યાં રમાશે એ જોવાનું. એક તમારે સ્ટેડિયમ જોઈ લેવાના દોસ્તો, એક શું જોઈ લેવાના? સ્ટેડિયમ જોઈ લેવાના. એક રમતવીર, એક રમત વીરો જોવાના છે, સ્પોર્ટ્સ પર્સન જે છે એ જોવાના થાય છે. આ તમે ખાસ કરશો તમારે કોઈ વાંધો નથી. શક્ય હોય તો અત્યાર સુધીના જે છે એ પ્રશ્નો પૂછાયેલા છે, રમત ગમત સાથે સંકળાયેલા અમુક શબ્દો, આ શબ્દો પણ કરી લેજો દોસ્તો, તમને ઉપયોગી થશે. સ્પોર્ટ્સની માહિતી કોઈ એક જ બુકમાંથી મળશે એવું નહીં બને. ગામમાં કેટલી જે છે એ આવી માહિતીઓ રાખે છે અને અલગ અલગ બુક આપે છે, પણ એ કંઈ કામની નથી દોસ્તો. યાદ રાખજો, વધારે વાંચી અને માર્ક મેળવવા એના કરતાં સ્માર્ટ વર્ક કરી ઓછું વાંચી અને માર્ક મેળવવા એમાં હું માનવાવાળો વ્યક્તિ છું. ઓકે, સ્માર્ટ વર્ક કેમ કરવું એમાં હું માનવાવાળો વ્યક્તિ છું. એટલા જ માટે હું તમને કોઈ લેક્ચર આપું એ લેક્ચરમાં લાંબી લાંબી લપક ચકક નથી કરતો. જે વસ્તુ હશે નમસ્કાર દોસ્તો, ગુડ મોર્નિંગ કહી અને સીધો પોઈન્ટ ઉપર આવી જઈશ. અમુક ટાઈમે તો તમારે લખવું પડે કે ભાઈ આ લેક્ચર 10 મિનિટ પછી જોવો, ને આપણો લેક્ચર તો 15 મિનિટે પૂરો થઈ ગયો હોય. જે કહેવાનું છે એ તમને કહી દઉં છું, હે ને? જે મારે તમને કહેવાનું છે, લેક્ચર લંબાવવાથી શું મતલબ છે? તમે અહીંયા આવો છો, તમારો ટાઈમ જે છે એ સચવાવો જોઈએ દોસ્તો. તમે યુટ્યુબમાં લેક્ચર જોવો છો, એપ્લિકેશનમાં કોઈ કોર્સ લ્યો છો એ જોવો છો, તો તમે પાસ ન થઈ શકો એના કન્ટેન્ટથી, તો એ કોર્સનો મતલબ શું થયો, હે ને? આજે આપણે તો એવું તો ન કહી શકીએ કે સર હું વાંચું એવું તો પૂછાય જ નહીં. નહીં, તું વાંચ એવું જ પૂછાય, એવું જ પૂછાવવું પડે, હે ને? જોઈ લઈએ આપણે, હમણાં તમને કહું છું. પોલિટી અને કોન્સ્ટિટ્યુશન, આના માટે દોસ્તો જે છે એ આપણે લેક્ચરની નોટ જોવાની થાય છે. પંચાયતી રાજ પણ ત્યાંથી જ જોઈ લેવાનું થાય છે. વેલફેર સ્કીમ, આના માટે મેં ટેલિગ્રામમાં દોસ્તો એક પીડીએફ આપી છે, ગુજરાત સરકારની પીડીએફ છે, લગભગ 201 જેટલી યોજનાઓ આપી છે. આ 201 જેટલી યોજનાઓ તમે ખાસ કરી લેજો. સમય મળશે તો યુટ્યુબમાં તમને જે છે આ બધી યોજનાઓની માહિતી આપીશ અને બધી યોજનાઓનો એક લેક્ચર 2 કે 3 કલાકનો બનશે એ આપીશ. સમય મળશે તોની વાત કરું છું, અધરવાઇઝ પીડીએફ જે છે આપ ટેલિગ્રામ ચેનલ kanet guidance છે દોસ્તો, kanet guidance continue લખજો, વચ્ચે સ્પેસ નહીં રાખતા, હે ને, કારણ કે સ્પેસ રાખશો તો ઘણા ફેક આઈડી બનાવીને આવ્યા હોય એ હોય. કનેત પછી કોઈ સ્પેસ નહીં રાખવાની, કન્ટિન્યુ લખવાનું guidance. Okay, Indian economic and planning, આના માટે દોસ્તો તમે જે છે એ 12મા ધોરણની જે છે એનસીઆરટી અને જીસીઈઆરટી કરી લેવી. Science, environment in information technology, આ પણ તમારું જીસીઈઆરટી એનસીઆરટી દોસ્તો જે છે કવર કરી લેશે, એટલે આ ત્યાંથી કરી લેજો. અને કરંટ અફેર્સ છે દોસ્તો, એના માટે એક તો તમારે મેગેઝિન લેવાની છે અને પ્લસમાં જે છે ગુજરાતનું પાક્ષિક કરવાનું છે. શું કરવાનું છે? ગુજરાતનું પાક્ષિક કરવાનું થાય છે, એ તમારે યાદ રાખી દેવાનું છે. કારણ કે અત્યાર સુધી દોસ્તો PSI, even constable, high court bailiff, RMC clerk, છેલ્લી એક વર્ષથી જેટલી પરીક્ષા લેવાય છે એમાંથી 5 ક્વેશ્ચન કરંટના હોય તો 3 ક્વેશ્ચન પાક્ષિકના જ હોય. પાક્ષિક બી કેવું છે કે ત્યાં દોસ્તો તમને 50-60 પેજ આપ્યા હોય, પણ 50-60 પેજની જગ્યાએ હું તમને જે છે એ માત્ર 6 પેજ કરીને આપું છું. તમારે એકદમ ચિંતા નહીં કરવાની ભાઈ, 50 પેજ નથી વાંચવાના, 6 પેજ વાંચી લે, ઝીંગાલાલા કરતો કરતો પાસ થઈ જમુના. ઠીક છે, તો આ તમામ પ્રકારની બાબતો જે કામની છે, જેનો સોર્સ છે એ સોર્સ મેં તમને આપી દીધા. અને આ બધાની સાથે એક થોડીક જીકેની બુક દોસ્તો વાંચી લેજો. કોઈ પણ જીકેની બુક હોય, વર્લ્ડ ઇનબોક્સની જીકેની બુક હોય, યુવા ઉપનિષદની જીકેની બુક હોય, આઈસીની જીકેની બુક હોય તો વાંચી લેવું. પણ વર્લ્ડ ઇનબોક્સની જીકેની બુકમાં તમામ માહિતીઓ આપી દીધેલી છે, તો તમે એ વાંચી લેશો તો તમને ફાયદાકારક થશે. ઠીક છે, તો આ બધામાંથી કોઈ મુદ્દાઓ રહી ગયા હોય પણ યાદ રાખજો, આ બુક વાંચવાનું ચાલુ કરો ત્યારે પણ પહેલાં મને મેસેજ કરી દેવો કે સર આમાંથી કઈ વસ્તુ નથી વાંચવાની જે આ એક્ઝામને રિલેટેડ ન હોય, તો એ હું તમને પહેલાં કહી દઉં. અમુક ઘોઘા જેવા હોય બધું વાંચી નાખે, પછી કે સર મારા સિલેબસ જ ટાઈમે નથી પૂરો થતો. પણ મુન્ના તારે આ 200 પેજમાંથી 100 પેજ જ વાંચવાના હતા, એ 100 પેજ તો તું આઈડેન્ટિફાઈ કર તારા સબ્જેક્ટને રિલેટેડ હોય એવા, હે ને? તો આ ધ્યાન રાખજો. ચલો, તો આ મેં તમને સમજાવી દીધો આખો સિલેબસ. સિલેબસને અનુરૂપ જે છે કઈ કઈ બુક લેવી જોઈએ, કયા કયા જે છે ટોપિકને ધ્યાનમાં રાખી કયા કયા ઓથેન્ટિક સોર્સ હોવા જોઈએ એ મેં આપને કીધા છે. હા, તમારી જોડે દોસ્તો અહીંયા એનસીઆરટી અને જીસીઆરટીની બુક હોય તો એ પ્લીઝ આખી વાંચી નાખજો. ઠીક છે, એ આખી વાંચી નાખજો જીકેની સાથે સાથે. આ બુકો તો છે જ, પણ પેલી બેનને વાંચી લેશો તો સારું છે. હવે ગેમ ચેન્જર કોણ છે આમાં? ગેમ ચેન્જર આ છે.
એટલે તમારી પાસે ગુજરાતી ગ્રામર, ઇંગ્લિશ ગ્રામર અને મેથ્સ રિઝનિંગ આ ત્રણે ત્રણ સારું હોવું જોઈએ, પછી આ મુદ્દાને લેવાના થાય છે. અને ગેમ ચેન્જરમાં પણ તમે તલાટીની તૈયારી કરો છો એ સારી વાત છે, ક્લર્કની તૈયારી કરો છો એ સારી વાત છે, પણ આ ત્રણ ખાસ જોઈ લેવાના થાય દોસ્તો, કારણ કે આ ત્રણ જે છે પોસ્ટ પણ સારી છે. અને આ ત્રણે ત્રણમાં દોસ્તો જોઈ શકાય કે જનરલ અવેરનેસ એ 75 માર્કનું છે અને આ તો તમારું માત્ર ને માત્ર કેટલું થઈ જાય, 75 બીજા થઈ જાય, પછી સામે 75. હવે સમજજો, જ્યારે આ એક્સટેન્શન ઓફિસર આવે ને દોસ્તો, ત્યારે એમાં તમારે 243 અનુચ્છેદ, એમાં જે છે એ 243 અનુચ્છેદમાં એ થી ઓ હોય, પી થી ઝેડ જી હોય અને ઝેડ એચ થી ઝેડ ટી, આ કમ્પલસરી વાંચી જવાનું થશે, મેન્ડેટરી છે. આના ક્વેશ્ચન ઓછામાં ઓછા 10-15 પડી જશે, 75માંથી 15 પ્રશ્ન પડી જશે, જોજો. અને આના માટે યોજનાઓ ખાસ કરી જવી, થોડુંક જાહેર વહીવટ આ માટે કરી જજો દોસ્તો. આ સ્પેશિયલ જે છે એ ટ્રીટ હું તમને કરું છું, આના ક્વેશ્ચન બહુ વધારે પડે છે. અને આના માટે કમ્પલસરી દોસ્તો પંચાયતી રાજ એકદમ લાકડા જેવું કરી દેવું, પંચાયત ધારો પણ કરી દેવું, આમાં પંચાયત ધારાના ક્વેશ્ચન પણ આવી જાય છે 1993. ઓકે, આ 75માંથી તમને ઓછામાં ઓછા 40 ક્વેશ્ચન તો આમાંથી જ આવી જશે. તો આવું કરો દોસ્તો તો તમારી પરીક્ષા પાસ કરવાની સંભાવનાઓ ખાસ વધી જાય છે. આના માટે કનેત ગાઈડન્સમાં એક કોર્સ છે જેમાં દિવ્યાંગ વ્યક્તિઓ માટે વિશેષ પ્રકારની છૂટ છે. આ કોર્સ તો આમ તો દોસ્તો જે છે એ 7,999માં છે એક વર્ષ માટે, 2 વર્ષ માટે જે છે 13,909, પણ દિવ્યાંગ વ્યક્તિઓ માટે માત્ર પીએચ કેન્ડિડેટ હોય તો એમના માટે 3,000 રૂપિયામાં જ આ કોર્સ છે. અને આ કોર્સ તમને ક્યાં ઉપયોગી થશે એ તમને કહું. એક તો આ તમારી પંચાયત, Talati, ક્લાર્ક, વિસ્તરણ અધિકારી આ બધામાં ઉપયોગી થશે, અત્યારે હું જે બોલ્યો છું એમાં જ. પ્લસ આ જ કોર્સ તમને ડીવાયએસઓ, ક્લાસ 1 2, એસટીઆઈ, રેવન્યુ તલાટીના તમે અત્યારે ફોર્મ ભરાવી જ દીધા હશે, દિવ્યાંગ વ્યક્તિ છો એટલે બટો બેસ એમાં જગ્યા હતી, એમાં પણ તમને ઉપયોગી થશે. તો એક કોર્સ લેવાનો છે એક વર્ષ માટે, તમામ પ્રકારની પરીક્ષાઓમાં ઉપયોગી થશે. આજે હું બોલું છું દોસ્તો, આ તમામ પ્રકારની વસ્તુ આ આપણા કોર્સમાં જ એઝ it is આપેલી છે. ઇવન તમને જે છે દોસ્તો બીજા ફેકલ્ટી ગણિત કણેત સર છે એ હું પોતે છું, bandharan અને અર્થશાસ્ત્ર આપીશ. વિમલ ભટ્ટી સર છે એ તમને સાયન્સ ભણાવશે. જયેશ પંચાલ સર ગણિત રિઝનિંગ ભણાવશે. અનિતા ઝોન મેડમનું મેં નામ લીધું, એ અંગ્રેજી ગ્રામર ભણાવશે. કેતન પટેલ સર ઇતિહાસ અને વારસો ભણાવશે. રાવલિયા સર ભૂગોળ ભણાવશે. આમાં જીસીઈઆરટી, એનસીઆરટી નું બધું કન્ટેન્ટ આપણે આપી દીધું છે. કરંટ અફેર્સ આમાં જ આપી દીધું છે. જીકે આમાં આપી દીધું છે. પેલી બધી બુકો લેવા જશો ને તો એ 1000-1500ની થશે. એમાં આમાં કોઈ બુકય નથી લેવાની અને તમામ પ્રકારની પીડીએફ હું તમને સ્માર્ટ વર્કથી તૈયાર કરેલી આપીશ. તમને એમ થાય કે સર અમારે લેવી તો આનો શું મતલબ છે? અત્યાર સુધીમાં દોસ્તો કનેત ગાઈડન્સના કન્ટેન્ટમાંથી જે વસ્તુ કરાવેલી છે એ જીપીએસસીનું આસિસ્ટન્ટ મેનેજર હોય, એસટીઆઈ હોય, એસીએફ ગૌણ સેવાની ગ્રુપ એ, ગ્રુપ બીની મેન્સ, આ બધી પરીક્ષામાં આપણા જ ઇવન કોન્સ્ટેબલની પરીક્ષા હોય, બેઠે બેઠા કોન્સ્ટેબલમાં કે બીજા પરીક્ષામાં પ્રશ્ન પૂછાયેલા. આપ થોડી વાર માટે થઈ અને કનેત ગાઈડન્સમાં એક પ્લે લિસ્ટ બનેલું છે દોસ્તો. આ પ્લે લિસ્ટ kanet guidance search કરાવજો અને પ્લે લિસ્ટમાં લખેલું છે માત્ર પોકળ વાતો નહીં, પ્રૂફ સાથે સાબિતી. અહીંયા દોસ્તો આ દરેકે દરેક લિસ્ટ બનાવેલું. 6 થી 7 પરીક્ષા એવી હમણાંની જ ગઈ છે છેલ્લા 3 મહિનાની કે જેમાં આપણે કરાવેલા કન્ટેન્ટમાંથી બેઠા ક્વેશ્ચન પૂછાયેલા છે. એમાં પણ માત્ર જે છે પોકળ વાદા નથી કરતા, એક ક્વેશ્ચન લઉં છું, નીચેનું જે છે સ્ક્રીનશોટ છે, આ જ પ્રશ્ન આપણે કરાવેલો હતો અને એ પૂછાયેલો છે. આપ જોવું હોય તો આ જોઈ શકો. માત્ર ગૌણ સેવાની જીપીએસસીમાંથી આટલો ફાયદો તમને કરાવીશ. વાંચવું હોય સારી રીતે, કોઈ બિનજરૂરી વાત ન કરવી હોય, ટુ the point preparation કરવી હોય, આવી જાઓ કનેત ગાઈડન્સમાં, અમે આપના દ્વારે ઊભા છે આપને તૈયારી કરવા માટે. અને આ કોર્સ જે છે આપને લેવો હોય દોસ્તો તો આપ જે છે આ નંબર ઉપર કોન્ટેક્ટ પણ કરી શકો. અને આના સિવાય kanet guidance એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. ઓનલાઈન જે છે એ તમારે તમારા લોગિન કરી દેવાનું થાય છે. સ્ટોર મેન્યુમાં જવાનું છે, ત્યાં ફાઉન્ડેશન કોર્સ કરીને એક મેનુ હશે, એમાં જઈ એના કોર્સ લઈ લેવાનો. પણ કોર્સ લેતા પહેલા મને કોલ કરજો, because આ 8000ની કિંમતનો છે, દિવ્યાંગ વ્યક્તિઓ માટે 3000 છે, માત્ર દિવ્યાંગ વ્યક્તિઓ માટે જ કહું છું દોસ્તો, હે ને. અને આપ જે છે દિવ્યાંગ વ્યક્તિઓની ભરતી ઘણી બધી થતી હોય, આ દિવ્યાંગ વ્યક્તિઓની ભરતી થતી હોય એના માટે વોટ્સઅપમાં એક આપણું અલગથી ગ્રુપ છે. આ વોટ્સઅપ ગ્રુપમાં તમારે જોડાવવું હોય, પીએચ માટે અલગ જ કે દિવ્યાંગ વ્યક્તિઓની ઘણી બધી ભરતીની ઝુંબેશ થતી હોય એના માટે શું કરવું જોઈએ, અપડેટ કેવી રીતે લેવી જોઈએ, તો આ નંબર ઉપર તમારે જે છે જોઈન્ટ લખીને મોકલી દેશું. જોઈન્ટ અને ત્યાં પીએચ આવું લખીને મોકલી દેજો, એટલે હું આપને જોઈન્ટ કરી દઈશ. એટલે તમામ પ્રકારની ભરતીની અપડેટ દિવ્યાંગ વ્યક્તિઓ માટેની હશે એ અહીંયા આવી જશે. ઠીક છે, આશા રાખું છું દોસ્તો કે આપ લોકોને પરીક્ષાલક્ષી જે છે એ માહિતી મળી હશે અને આપ લોકો જે છે આ પંચાયતની ભરતી જૂની પદ્ધતિ મુજબ જે છે એ થવાની છે અને તેમાં જે છે તમારું નામ આવી જાય, આપ સફળતાના જે છે એ સુકાન સફળ કરો છો એવા જે છે વિશ સાથે નિર્મું છું. નવા લેક્ચર જે છે એમાં પાછો આવીશ અને આપને યોગ્ય જણાવવું હોય તો યુટ્યુબમાં જે છે એ લાઇક, શેર કે સબસ્ક્રાઈબ યોગ્ય જણાય તો કરતા જજો. આપણું જે છે એ ઇન્સ્ટાગ્રામ પેજ જે છે એ પણ કનેત ગાઈડન્સથી જ છે. ઇવન ટેલિગ્રામ જે છે એમાં 20,000 જેવા સબસ્ક્રાઈબર છે, એ પણ kanet guidance નામથી જ છે. આવજો, bye, see ya, thank you very much દોસ્તો.